બિયારણમાં રાત બિયારણમાં
હાલો ભાઈ, આપો ડિમાન્ડ. સો રૂપિયા મૂકો. સો રૂપિયા સો બોલો ભાઈ. એક એક રૂપિયો, એકસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ, વીસ રૂપિયા. એકસો ને વીસ બોલવું ભાઈ કોઈ લે. એકસો એકવીસ, એકવીસ રૂપિયા.
એમાં કાંઈ નો ખોટે ભલું ભાઈ.
એકસો ને એકવીસ રૂપિયા, એકવીસ બોલવું ભાઈ કોઈ લે. એકસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ બોલો.
આ સનેડા કેમ આગમાં?
હા, એકસો ને એકત્રીસ રૂપિયા, એકત્રીસ,
આમાં શું બોલે? કામ જે નહીં આગળ બોલે. એ સો દોઢમાં આ જ આવશે.
એકસો ને એકત્રીસ રૂપિયા, એકત્રીસ બોલવું ભાઈ કોઈને. બત્રીસ, બત્રીસ રૂપિયા, એકસો બત્રીસ, એકસો બત્રીસ બોલવું ભાઈ કોઈને.
મેળે લીધો કેમ કે પિસ્તાળીસ વાળી વાપરે છે
તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકસો બેતાલીસ બોલો.
બપોર.
એકસો બેતાલીસ, એકસો ને બેતાલીસ રૂપિયા. હે, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, એકસો તેતાલીસ બોલવું ભાઈ કોઈને. તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા બોલવું ભાઈ કોઈને.
ચુમ્માલીસ ચુમ્માલીસ.
એકસો ચુમ્માલીસ.
મિત્રો, એકસો ને ચુમ્માલીસ રૂપિયા થયા છે આ માલના મહુવા માર્કેટિંગ યાર્ડમાં નવી ડુંગળી. જોવો માલ, વીસ કિલોનો ભાવ.
સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર, અઢાર રૂપિયા, એકસો ઓગણીસ, ઓગણીસ, વીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, એકસો ત્રેવીસ બોલો. ચોવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, એકસો અઠ્યાવીસ ભાઈ. ઓગણત્રીસ, એકસો ને ઓગણત્રીસ બોલવું ભાઈ કોઈને. ત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, એકસો તેત્રીસ બોલો. ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, એકસો ઓગણચાલીસ બોલવું ભાઈ કોઈને. એકસો ઓગણચાલીસ.
મિત્રો, આ નવી ડુંગળીના એકસો ને ઓગણચાલીસ રૂપિયા થયા છે. માલ જુઓ.
હા, મૂકી દો આપડે આશા સાહેબ. એકાશી, બસો, બસો, બસો બોલવું ભાઈ કોઈને.
ભાઈ, આપણે આવ્યું હતું એવું એવું આ લીધું એવું લાગે.
બોલો, બસો પંદર, બસો પંદર રૂપિયા, એક બે અઢી વાર, બસો પંદર, સોળ.
ભાઈ.
ચોકાભાઈ, હાલો નહીં, સારું છે. એ ચોકાભાઈ, હાલો નહીં, સારું છે. મિત્રો, આ ડુંગળીના બસો ને સોળ રૂપિયા થયા છે. જોવો માલ જુઓ, ઝીણું છે આમ, ક્વોલિટી જુઓ.
હા, મૂકી દો આપડે આશા સાહેબ. એકાશી, બસો, બસો
ભાઈ, આપણે આવ્યું હતું એવું લેવું, આ લીધું એવું લાગે.
બસો પંદર, બસો પંદર ભાઈ, એક બે અઢી વાર, બસો પંદર, સોળ,
ચોગાભાઈ, હાલો નહીં, સારું છે. એ ચોગાભાઈ, હાલો નહીં, સારું છે.
ત્રણ વાર અક્ષર હાલો.
મિત્રો, આ ડુંગળીના બસો ને સોળ રૂપિયા જ્યાં છે. જો માલ જો, ઝીણું છે આમ, ક્વોલિટી જો.
એસી, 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 એકાશી, એકાણું, એકાણું, બાણું, બાણું રૂપિયા, બાણું બોલવું ભાઈ, ત્રાણું,
એકાણું.
હાલો હાલો, સારું છે.
ચોરાણું, સો એક, એક રૂપિયો, એકસો એક બોલવું ભાઈ કોઈને, એકસો એક, એકસો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, એકસો આઠ બોલો, એકસો આઠ, ત્રણ વાર પીપી.
મિત્રો, આ નવી ડુંગળીના એકસો ને આઠ રૂપિયા થયા છે.
ડુંગળી તો જો
માલ સારો પણ ઉગો છે. છોતેર રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં, ખાલી છોતેર રૂપિયા,
છોતેર ખાલી. હાલે ચોરાણું ઊભી રાખે ફેરવી તમારી.
ખાલી છોતેર રૂપિયા. મિત્રો, આ નવી ડુંગળીના ખાલી સત્તાણું રૂપિયા. માલ જોવો.
બોતેર.
જૂની ડુંગળી એકસો ને ચુમ્માલીસ રૂપિયાનું મણ, વીસ કિલોના ભાવે. આ મિત્રો, નવી ડુંગળી છે, એકસો પચાસ રૂપિયાની થેલી ઉધડી. માલ જુઓ. બસો ને ચોવીસ રૂપિયા મિત્રો, જૂની ડુંગળી, મહુવા માર્કેટિંગ યાર્ડ. ચોવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો. માલ માલ છે, વીસ કિલો ભાવ.
બસો
નાના માલ હોય ને તો મિત્રો આ રીતે માલ.
બસો એક બોલો, બસો એક, બસો ને એક રૂપિયો, એક બોલો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ,
અમારે ચોગાભાઈ હોય ને લેવામાં, એટલે
એ આ આટલી હતી, ચાલી હતી ને. બસો મૂકો. એકાશી, બાસી, પંચ્યાસી, નેવું, બાણું, પંચાણું, પંચાણું રૂપિયા કનુભાઈ, રૂપિયા પંચાણું.
સારું છે ભાઈ કનુભાઈ.
એકો પંચાણું છે.
સમજો કરો, હાલો. મમ્મી હોતો નવ્વાણું, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, રૂપિયા બસો છ બોલવું ભાઈ કોઈને બસો છ છ રૂપિયા.
બસો ને છ રૂપિયા મિત્રો જૂની ડુંગળી, મહુવા માર્કેટિંગ યાર્ડ. મિત્રો, આ ડુંગળી નવી ડુંગળીના સત્યોતેર રૂપિયા છે.
પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને પંચોતેર
હાલો, સુપર માલ છે હો. ચુમ્માલીસ થેલી.
પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી બોલવું ભાઈ કોઈને એંસી એંસી રૂપિયા.
હાલો તો મોટો માલ છે.
નવી ડુંગળી એંસી રૂપિયા મિત્રો, જુઓ.
તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર છોતેર રૂપિયા છોતેર બોલવું તમારા
માલ છે ભાઈ, સારું છે કાકા.
અઠ્યોતેર ત્રણ વાર પ્રદીપ હાલ આગળ
અઠ્યોતેર રૂપિયા મિત્રો નવી ડુંગળીનો ભાવ. જૂની ડુંગળી એકસો ને ત્રેસઠ રૂપિયા. માલ જુઓ.
સાઠ બોલવું ભાઈ કોઈને સાઠ રૂપિયા એકસઠ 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 રૂપિયા એકસઠ બાસઠ ચોસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ ચોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર ત્રણ વાર પ્રદીપ હાલો.
સારું છે ભાઈ. ઉભા રહેજો ભાઈ, સારું છે. ઉભા રહેજો.
આ માલના મિત્રો સત્યોતેર રૂપિયા છે છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં નવી ડુંગળી છે. જોવો માલ તમે,
એકાવન કરો સાહેબ.
બાવન ચોપન પંચાવન એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું છોતેર સત્યોતેર અઠ્યોતેર પંચોતેર રૂપિયા એ યાર હાલો આગળ રૂપિયા એક બે ઓગણએંસી ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી બોલવું
સત્યોતેર.
એકાશી.
એકાશી એકાશી રૂપિયા એકાશી બોલવું ભાઈ કોઈને એકાશી એકાશી બાસી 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 રૂપિયા બાસી બોલવો બાસી બાસી રૂપિયા ત્રણ વાર.
મિત્રો, આ વકલના બ્યાસી રૂપિયા માલ આવ્યો, ભાવ આવ્યો છે. જો નવો નવો માલ, મહુવા માર્કેટિંગ યાર્ડ.
હલો બાલો, પચીસ થેલી. હલો ભાઈ,
પચીસ થેલી ની આપો ડિમાન્ડ ભાઈ.
એ અર્જુભાઈ, અર્જુભાઈ હલો. કેટલી થેલી છે? પચીસ પચીસ થેલી ભાઈ.
હાલો આપો ડિમાન્ડ પચીસ થેલી ના.
એ અર્જુભાઈ હલો.
હાલો ભાઈ લેવું હોય આપો ડિમાન્ડ. એસી રૂપિયા એસી રૂપિયા એસી બોલવું ભાઈ કોઈને એસી એસી રૂપિયા એસી બોલવું ભાઈ કોઈને એસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી સાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું સો એક એક રૂપિયો એકસો એક બોલવું ભાઈ કોઈને.
હલો ભાઈ, બોલે રાખો ભાઈ. સારું છે મનુભાઈ,
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર રૂપિયા એકસો અગિયાર બોલવું ભાઈ કોઈને એકસો અગિયાર એકસો ને અગિયાર રૂપિયા.
ટોપ માલ છે.